ગણિત ખાલી નામ સાંભળીને જ ઘણા લોકોને પરસેવો છૂટી જાય છે, સાચું ને? પણ ક્યારેય વિચાર્યું છે કે આ ડર ખરેખર ગણિતનો છે કે પછી એને જે રીતે શીખવવામાં આવે છે એનો? ચલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને ગણિતને સમજવાની એકદમ નવી ચાવી શોધીએ.
આપણે આ વાત કેટલી વાર સાંભળી છે કે મારું ગણિત તો કાચું છે અથવા મને ગણિત નથી ફાવતું. પણ શું ખરેખર એવું હોય છે? શું અમુક લોકો ગણિત માટે બન્યા જ નથી? કે પછી આ ડરનું સાચું કારણ ક્યાંક બીજે જ છુપાયેલું છે, આપણી શીખવાની પદ્ધતિમાં? ચાલો, આ સવાલના મૂળ સુધી પહોંચીએ.
તો જુઓ, અહીં વાત કોઈ જન્મજાત ટેલેન્ટની છે જ નહીં. આ તો શીખવા પાછળનું એક આખું વિજ્ઞાન છે. અને મજાની વાત એ છે કે જો આપણે સમજી લઈએ ને કે આપણું મગજ ગણિતને કઈ રીતે પ્રોસેસ કરે છે, તો આ જે ડર છે ને, એને આપણે જિજ્ઞાસામાં ફેરવી શકીએ છીએ. ખરેખર!
તો આ ગણિતનો જે બંધ દરવાજો છે ને, એને ખોલવા માટે આજે આપણે ત્રણ ખાસ ચાવીઓ વિશે જાણવાના છીએ. અને ના, આ કોઈ જાદુઈ ચાવીઓ નથી. આ તો એવા નક્કર સિદ્ધાંતો છે જે મોટા મોટા લર્નિંગ થિયોરિસ્ટના કામ પર આધારિત છે. તો તૈયાર છો? ચાલો જોઈએ આપણી પહેલી ચાવી.
આપણી પહેલી ચાવી આપણને આપી છે પ્રખ્યાત મનોવૈજ્ઞાનિક જીન પિયાજેએ. એમનો સિદ્ધાંત આમ જુઓ તો એકદમ સરળ છે. એ કહે છે કે ભાઈ, દરેક વસ્તુ શીખવાનો એક સાચો સમય હોય છે. મતલબ કે શીખનારનું મગજ એ કોન્સેપ્ટ માટે તૈયાર હોવું જોઈએ. આ જ સૌથી અગત્યની બાબત છે.
પિયાજે એક બહુ જ રસપ્રદ વાત કહી હતી. એમણે જ્ઞાનને છે ને બે અલગ અલગ પ્રકારમાં વહેંચ્યું. પહેલું છે ઓપરેટિવ નોલેજ, એટલે કે કોઈ વસ્તુ કેવી રીતે કરવી એની સમજ, જેમ કે કોઈ સમીકરણને ઉકેલવું. અને બીજું છે ફિગ્યુરેટિવ નોલેજ, એટલે કે કોઈ વસ્તુ હકીકત છે એ જાણવું, જેમ કે ત્રિકોણને ત્રણ ખૂણા હોય છે. ગણિતમાં માસ્ટરી મેળવવા માટે આ બંને પ્રકારનું જ્ઞાન હોવું એકદમ જરૂરી છે.
પિયાજેનું માનવું હતું કે 7થી 11 વર્ષની જે ઉંમર છે ને, એ બહુ જ ક્રિટિકલ છે. કેમ? કારણ કે આ જે સમય છે જ્યારે બાળકો વાસ્તવિક ભૌતિક વસ્તુઓ દ્વારા તર્ક કરવાનું શીખે છે, જેમ કે રંગ પ્રમાણે લખોટીઓ અલગ પાડવી કે પછી સફરજન ગણવા. આ એકદમ પાયાની વાત છે અને આ જ પાયા પર આગળ જઈને બીજગણિત જેવી મોટી મોટી ઇમારતો ચણાય છે. હવે વિચારો, જો પાયો જ કાચો રહી ગયો તો બસ, ત્યાંથી જ બધી મુશ્કેલીઓ શરૂ થાય છે.
તો ટૂંકમાં, આપણી પહેલી ચાવી છે રેડીનેસ, એટલે કે તત્પરતા. સિમ્પલ શબ્દોમાં કહીએ તો સાચા સમયે સાચું જ્ઞાન. કારણ કે જો શીખનારનું મગજ કોઈ કોન્સેપ્ટ માટે તૈયાર જ ન હોય, તો પછી તમે ગમે તેટલી મહેનત કરાવી લો, એ વસ્તુ શીખવી લગભગ અશક્ય બની જાય છે.
ઓકે, તો પહેલી ચાવી ક્લિયર છે. હવે ચાલો આગળ વધીએ આપણી બીજી ચાવી તરફ. આ ચાવી આપણને આપી છે જેરોમ બ્રુનરે. એમણે એક અલગ જ પાસા પર ફોકસ કર્યું. એમણે કહ્યું કે શું શીખવવું એ તો મહત્વનું છે જ, પણ કયા ક્રમમાં શીખવવું એ એનાથી પણ વધારે મહત્વનું છે. એ ક્રમ જે આપણને વાસ્તવિક વસ્તુઓથી લઈને સીધા ગાણિતિક સિમ્બોલ્સ સુધી લઈ જાય છે.
બ્રુનરનો આઈડિયા ખરેખર એકદમ લોજિકલ છે. તમે જ વિચારો, એક નાનું બાળક કેવી રીતે શીખે છે? સૌથી પહેલાં એ કોઈ વાસ્તવિક, ભૌતિક વસ્તુનો ઉપયોગ કરે છે, જેમ કે મણકા કે બ્લોક્સ. આ થયો પહેલો તબક્કો, કોન્ક્રીટ. પછી એ એ જ વસ્તુઓના ચિત્રો કે ડાયાગ્રામ જુએ છે. આ છે બીજો તબક્કો, સેમી કોન્ક્રીટ. અને છેક છેલ્લે એ માત્ર થ્રી જેવા સિમ્બોલ કે અંકને જોઈને જ સમજી જાય છે. આ છે ત્રીજો અને છેલ્લો તબક્કો, એબ્સ્ટ્રેક્ટ. આ જ શીખવાનો સાચો કુદરતી ક્રમ છે. તો આ છે આપણી બીજી ચાવી, પ્રોગ્રેશન, એટલે કે ક્રમિક વિકાસ. હાથમાં પકડી શકાય એવી વસ્તુઓથી શરૂ કરીને ધીમે ધીમે અમૂર્ત પ્રતીકો તરફ જવું. આ છે ને સીધા 10મા માળે લિફ્ટમાં જવાને બદલે એક એક પગથિયું ચડીને ઉપર જવા જેવું છે, મજબૂતીથી, સમજણપૂર્વક.
ચાલો હવે વાત કરીએ આપણી ત્રીજી અને છેલ્લી ચાવીની. આ ચાવી આપણને મળે છે ડેવિડ ઓસુબેલ પાસેથી. એમણે એક બહુ જ મહત્વનો સવાલ પૂછ્યો: આપણે જે કંઈ પણ શીખીએ છીએ એને લાંબા સમય સુધી યાદ કેવી રીતે રાખવું? એને મગજમાં સ્ટિક કેવી રીતે કરવું?
ઓસુબેલે શીખવાના ચાર અલગ અલગ પ્રકાર બતાવ્યા. એમાં રિસેપ્શન છે, ડિસ્કવરી છે, પણ આપણા માટે જે બે સૌથી કામના છે એ છે રોટ લર્નિંગ, એટલે કે ગોખણપટ્ટી, અને મિનિંગફુલ લર્નિંગ, એટલે કે અર્થપૂર્ણ શિક્ષણ. ગોખણપટ્ટી તો આપણે સૌ જાણીએ છીએ, બસ સમજ્યા વગર યાદ કરી લેવું. પણ અર્થપૂર્ણ શિક્ષણ એટલે નવી માહિતીને જૂની માહિતી સાથે જોડવી.
અને આ બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. વિચારો, ગોખણપટ્ટી એટલે શું? તમારા મગજમાં માહિતીના છૂટાછવાયા ટુકડાઓનો ઢગલો કરવો. જ્યારે અર્થપૂર્ણ શિક્ષણ એટલે એ નવી માહિતી માટે તમારા મગજમાં પહેલેથી રહેલા જ્ઞાન સાથે એક મજબૂત કનેક્શન બનાવવું, એક મજબૂત માળખું તૈયાર કરવું.
અને આ જ ગોખણપટ્ટીનો સૌથી મોટો પ્રોબ્લેમ છે. જેમ કહેવાયું છે, ગોખણપટ્ટીનું શિક્ષણ માહિતી અને જ્ઞાન વચ્ચે એક ઊંડી ખાઈ ઊભી કરે છે. તમે જે કંઈ પણ ગોખ્યું છે એ લાંબો સમય ટકશે જ નહીં. કેમ? કારણ કે એને પકડી રાખવા માટે મગજમાં કોઈ હૂક, કોઈ કનેક્શન જ નથી. તો આ છે આપણી ત્રીજી ચાવી, કનેક્શન, એટલે કે જોડાણ. કોઈ પણ નવું જ્ઞાન મગજમાં ત્યારે જ ટકશે જ્યારે એને વળગી રહેવા માટે, એને ચોંટી રહેવા માટે પહેલાંથી કોઈક આધાર હાજર હોય.
તો અત્યાર સુધીમાં આપણી પાસે ત્રણ ચાવીઓ આવી ગઈ. પહેલી, તત્પરતા; બીજી, ક્રમિક વિકાસ અને ત્રીજી, જોડાણ. પણ આ ત્રણેય ચાવીઓને અસરકારક રીતે કામ કરવા માટે એક માસ્ટર કીની જરૂર છે. એક એવી ચાવી જે આ બધા તાળાઓને એકસાથે ખોલી શકે છે. એક એવું તત્વ જેની આપણે સૌથી વધુ અવગણના કરીએ છીએ, પણ જેના વગર બધું જ અધૂરું છે.
અને એ માસ્ટર કી છે ભાષા. હા, તમે બરાબર સાંભળ્યું, લેંગ્વેજ. કદાચ નવાઈ લાગશે, પણ મોટા ભાગે ગણિતનો ડર આંકડાઓનો નથી હોતો, શબ્દોનો હોય છે. વિચારો, અમૂર્ત કોન્સેપ્ટ સમજાવવા, ટેકનિકલ શબ્દોનો અર્થ સમજવો, લાંબા લાંબા વર્ડ પ્રોબ્લેમ્સનું વિશ્લેષણ કરવું, આ બધી ભાષાની જ તો રમત છે. ઘણીવાર સમીકરણો નહીં, પણ એને સમજાવવા માટે વપરાયેલી ભાષા જ ગણિતને અઘરું બનાવે છે.
અને આ એક વાક્ય આખી ચર્ચાનો સાર કહી દે છે. ગણિતનો શિક્ષક પ્રથમ ભાષાનો શિક્ષક છે. બસ આટલું જ. જો કમ્યુનિકેશન જ ક્લિયર ના હોય, જો ભાષા જ સરળ અને સમજી શકાય એવી ન હોય, તો પછી તમે ગમે તેટલી સારી શીખવવાની પદ્ધતિઓ અપનાવી લો, એ નિષ્ફળ જ જવાની છે.
તો ચાલો આ બધી ચાવીઓને એકસાથે જોઈએ. ગણિતના તાળાને ખોલવા માટે આપણે આ ચાર સવાલો પૂછવા પડશે. પહેલો, પિયાજેનો સવાલ: શું શીખનારનું મન તૈયાર છે? બીજો, બ્રુનરનો સવાલ: શું આપણે વસ્તુઓથી પ્રતીકો તરફના સાચા ક્રમમાં જઈ રહ્યા છીએ? ત્રીજો, ઓસુબેલનો સવાલ: શું નવી માહિતી જૂના જ્ઞાન સાથે કનેક્ટ થઈ રહી છે? અને છેલ્લે, માસ્ટર કી: શું આપણી ભાષા એકદમ સ્પષ્ટ અને સરળ છે? જો આ ચાર સવાલોના જવાબ હામાં હોય, તો સમજી લો કે ગણિતનો કોઈ પણ દરવાજો ખોલી શકાય છે.
અને આ આખી વાત આપણને એક બહુ જ મોટા અને મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. જો આપણે શીખવવાની રીત જ બદલી નાખીએ, જો આપણે આ ચારેય ચાવીઓનો ઉપયોગ કરીએ, તો શું આપણે ગણિતના અનુભવને જ બદલી શકીએ? શું આપણે પેઢીઓથી ચાલ્યા આવતા આ ડરને એક પ્રકારના ઉત્સાહ અને જિજ્ઞાસામાં ફેરવી શકીએ? જવાબ કદાચ હા હોઈ શકે અને આના પર વિચારવું ખૂબ જરૂરી છે.